પોરબંદરના સાંદીપની આશ્રમ ખાતે ભાઈ શ્રીની નિશ્રામાં પાટોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, ત્યારે આ કાર્યક્રમ દરમિયાન વિવિધ કેમ્પનું પણ આયોજન થઈ રહ્યું છે. ત્યારે આ કેમ્પના ઇન્ચાર્જ ડોક્ટર ભરતભાઈ ગઢવી દ્વારા કેમ્પ અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
જય શ્રી કૃષ્ણ. બહાર ભીતર એક રસ, સરળ સ્વચ્છ સ્વભાવ, કરની કથની એકસી, યહી એ સંત કા ભાવ. આ યુક્તિ જેને ખરા અર્થમાં શબ્દશઃ લાગુ પડે છે તેવા આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત રાષ્ટ્રીય સંત પરમ પૂજ્ય ભાઈશ્રીની નિશ્રામાં આગામી શ્રી હરિમંદિર પાટોત્સવ 2024 દરમિયાન ધર્મ કાર્યોની સાથે સાથે માનવ સેવાના મહાયજ્ઞ સમા સુચારુ ત્રણ મેડિકલ કેમ્પોનું આયોજન કરવામાં આવેલ છે. પહેલો દિવ્યાંગ સાધન સહાય કેમ્પ. આ કેમ્પમાં સાંદીપની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે 14 તારીખે સવારે 9થી બપોરે 2 વાગ્યા સુધી દર્દીઓને તપાસવામાં આવશે. હરિઓમ સ્માઇલ વડોદરાના સૌજન્યથી હરિકૃષ્ણ ફાઉન્ડેશન વડોદરા દ્વારા આયોજિત આ કેમ્પમાં હાથ પગ જે જોઈન્ટ સાથેના ઉપરાંત દિવ્યાંગોને લગતા અન્ય સાધન સહાય બિલકુલ વિનામૂલ્યે આપવામાં આવશે. આ કેમ્પ 17 તારીખ સુધી ચાલશે, કારણ કે સાધનો મળતા વાર લાગે એટલે એનું વિતરણ 17 સુધી ચાલુ રહેશે. બીજું દંત યજ્ઞ લાભુભાઈ શુક્લ મેમોરિયલ ક્લિનિક ગૌરીદળના જાલંધર બધ યોગ પદ્ધતિના નિષ્ણાંત સરોજબેન અને હર્ષદભાઈ જોશી અને ટીમ દ્વારા તારીખ 14, 15, 16 ત્રણેય દિવસ સુધી સવારે 9થી 1 સુધી સાંદીપની વિદ્યાનિકેતન ખાતે દંતયજ્ઞનું સુચારુ આયોજન કરવામાં આવેલ છે. ત્રીજું યુરોલોજી કેમ્પ. એશિયાની ખૂબ જ ખ્યાતનામ અને પ્રખ્યાત અને ખૂબ જાણીતી એવી મૂળજીભાઈ પટેલ યુરોલોજીકલ હોસ્પિટલ નડિયાદના તબીબો દ્વારા, જેમાં નેફ્રોલોજીસ્ટ અને યુરોસર્જન, યુરોલોજીસ્ટ અને ડાયાલિસિસને લગતા નિષ્ણાંત ડૉક્ટરોના ટીમ દ્વારા તારીખ 15/2/16ના રોજ લાયન્સ હોસ્પિટલ ખાતે સવારે 9થી 1 વાગ્યા સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ કેમ્પમાં એ હોસ્પિટલના નિષ્ણાંત ડૉક્ટરો દ્વારા દર્દીઓની સેવા પૂરી પાડવામાં આવશે. લાભાર્થી દર્દીઓને શારીરિક તપાસ ઉપરાંત જરૂર પ્રમાણે તમામ લેબોરેટરી તપાસ એટલે લોહી, પેશાબ વગેરે, ઇસીજી એટલે કાર્ડિયોગ્રામ, સોનોગ્રાફી, સીટી સ્કેન અને અન્ય જરૂરી તમામ તપાસ ઉપરાંત 5 દિવસની દવાઓનો પૂરતો કોર્સ ઠાકોરજીની કૃપાથી હરિમંદિરના પ્રભુ પ્રસાદ રૂપે પૂરો પાડવામાં આવે છે. આ બધા જ કેમ્પનો લાભ લેવા દર્દી ભાઈઓને અમારી વિનંતી છે. જય શ્રી કૃષ્ણ. અસ્તુ.